જય માતાજી, સ્વાગત છે મિત્રો બીજા આપણા નવા વિડીયોમાં. આજના તો સવારમાં સવા દસ વાગી ગયા છે, બાકી ઉઠી ગયા અને જો ચા બને છે તો ચા પાણી પી અને રજા છે તો વાળ બાળ કપાઈ આવીએ મસ્ત. બાકી ટાઈટ પડે છે હવે, અત્યારે તો તડકો છે. હાલો ઉપર તમને જરાક ધાબાનો નજારો બતાવી દઉં. અત્યારે તો ધાબે આ રીતના. બાકી હમણાં ચા બની ગયો, ચા પાણી પી અને નીકળીએ, વાળ બાળ કપાઈ આવીએ અને પછી જોઈએ કંઈ કામકાજ હોય તો કરતા આવીએ. અત્યારે નીકળી ગયા હવે. જઈએ. હા, પાંચ છ જણા પછી વારો છે એટલે વાર લાગશે, એટલે ઘડી કાંઈ બેસીએ. પછી સામે હે પાંચ છ જણા એટલે અડધી કલાક પોણી કલાક જેવું થઈ જશે. બાકી માર્કેટમાં જોઈએ. આનો વારો આવી ગયો, આપણો હજી બાકી છે વારો, આ જાય.
એક નંબર મારતો હતો.
ફાઇનલ વાળ બાળ કપી લીધા મિત્રો. હવે નીકળવાનું અહીંથી ઘરે. ચાલો નીકળીએ ઘરે, નાઈ બાય અને જોઈએ. તો વાળ બાળ કપી ને ઘેર આવી ગયા, તો નાઈ લઈએ ને ખાઈ લઈએ, પછી બપોરે જોઈએ શું બને. ઓહો, અત્યારે જો મિત્રો લાડવાની પ્રોસેસ ચાલે છે કે ભૂકો કરી નાખ્યો હે. એની વાહે એક આ મિક્સર બગાડ નાખ્યો, જો હું તે કાંધ નાખ્યું ભૂકામાં. આ બીજું મિક્સર છે, મિક્સર ખરાબ થઈ ગયું. આ જો ગર ને ઘીનું તૈયાર થાય છે. હવે થોડીક ખાંડ દરી લઈએ, ખાંડ દરીને ભૂકો ભેગો નાખી દઈએ એટલે મસ્ત થઈ જાય. લાડવા તૈયાર થઈ જાય એટલે બતાવું. બાકી તો હમણાં લાડવા તૈયાર થઈ જાય એટલે બતાવું. તો ખાંડનો પાવડર કરી નાખ્યો છે ને આ જો તૈયાર થાય છે. થોડો થોડો આવ્યા સુગંધ આ રીતના હમણાં તૈયાર થઈ જાય એટલે બતાવીએ કે કેવા બન્યા છે, તમે પણ કહીજો. બાકી આથી સારી રીતના કોઈને આવડતે તો કમેન્ટ કરજો.
કબાટ કાળો કાળો થઈ ગયો છે.
ખાંડ ભેગી નાખ દેવી કે પછી?
નાખી દઉં હું વાઘડી.
મસ્ત કાજુ બદામ નાખી લીધા હે. અને હવે મિક્સ કરી દઈએ બધું. પછી મસ્ત વારી સવારે ઉઠી અને તૈયાર થાય ને એટલે હમણાં બતાવો. તો ફાઇનલી મિત્રો, લાડવા તૈયાર થઈ ગયા છે. કાજુ બદામ અંદર છે, ઉપર કોક કોક દેખાય છે, ઓછા છે. હાલે બધા બધા. બાકી હવે જમી લઈએ. ને મિક્સર ખરાબ થઈ ગયું તો હવે મિક્સર હમું કરાવવા જવું પડીએ, કામ વધી ગયું થોડુંક. બાકી મળીએ આગળ. મિક્સર કમ્પ્લીટ થઈ ગયું છે અને ચા પાણી પી લઈએ. બાકી બધું કંઈ નહીં, જો માર્કેટમાં રખડે છે બધા. બાકી મિક્સર થઈ ગયું કમ્પ્લીટ, ચા પાણી પી લઈએ અને પછી નીકળીએ. બાકી આજનો વ્લોગ અહીં સુધી, તો મળીએ આગલા વિડીયોમાં. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લીજો, ફેસબુકમાં જોતા હોય તો શેર કરી નાખજો. બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.